ભાવનગરના મહારાજા વિજયરાજસિંહે રાજવી પરિવારના ભાજપ સમર્થન અંગે આપી પ્રતિક્રિયા. રાજકોટમાં યોજવામાં આવેલા રોયલ ફેમિલીની બેઠકને લઈ ભાવનગરના મહારાજા વિજયરાજસિંહે આપી પ્રતિક્રિયા. હું અને મારો પરિવાર રાજપૂત સમાજ સાથે જ છીએ. અમુક લોકોએ ગેરસમજ ઊભી કરી છે તે ખોટી વાત છે. અમારા પૂર્વજો જે પ્રમાણે સમાજ સાથે હતા એ પ્રમાણે અમે પણ સાથે છીએ અને સમાજ જેમ કહેશે તેમ આગળ વધીશું. રાજકોટ ખાતે થયેલી પ્રેસમાં ભાવનગરમાં રાજવી પરિવારનું સમર્થન નથી, અમે ક્ષત્રિય સમાજ સાથે જ છીએ. ભાવનગર રાજવી પરિવાર ભાજપને સમર્થન નથી આપતું, માત્ર ક્ષત્રિય સમાજ સાથે રહેશે. KNK news, Ahmedabad.
જય માતાજી બધાને. મારે આપને એટલું જ કહેવું છે કે અત્યારે જે બધો માહોલ ચાલી રહ્યો છે, હું અને મારો પરિવાર અમે રાજપૂત સમાજની સાથે જ છીએ. મારી જો કોઈ ગેરસમજ કોકે ઊભી કરી હોય તો સાવ ખોટી વાત છે. અમે સમાજની સાથે જ છીએ અને સમાજ જેમ કહેશે એ જ રીતે અમે આગળ વધશું. હંમેશા હંમેશા મારા પૂર્વજોએ તે મારા ફાધર, મારા ગ્રેન્ડફાધરે સમાજના આગેવાન રહી ચૂક્યા છે અને અમે પણ હંમેશા સમાજની સાથે જ છીએ. જય માતાજી.